ચલથાણ ખાતે શ્રીમદ ભાગવત સપ્તાહમાં કૃષ્ણ જન્મોત્સવ બાદ ગોવર્ધન પૂજા ઉજવાઈ, જેમાં ભક્તો મન મૂકીને ઘૂમ્યા. ચલથાણ વિજયનગર ખાતે આવેલા શ્રી મહાકાલેશ્વર ધામમાં સંગીતમય શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભગવાન શ્રી કૃષ્ણ જન્મોત્સવ બાદ કથામાં ગોવર્ધન પૂજા વિશે જણાવ્યું કે વૃંદાવનમાં ભારે વરસાદ અને પૂરથી આખું વૃંદાવન છલકાવી લીધું, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણે એક હાથે ગોવર્ધન પર્વતને પકડી લીધો અને પછી ડાબા હાથની નાની આંગળી વડે તેને ઉપાડ્યો. વૃંદાવનના તમામ લોકો અને પશુઓ ટેકરી ઉપર એકઠા થયા અને સુરક્ષિત રહ્યા. ભગવાન કૃષ્ણએ 7 દિવસ અને 7 રાત સુધી સતત ટેકરી ઉપાડી અને ત્યારથી તેમને ગોવર્ધન ધારી અથવા ગિરધરના નામથી સંબોધવામાં આવ્યા. ઇન્દ્રએ ભગવાન શ્રી કૃષ્ણ સમક્ષ આત્મસમર્પણ કર્યું અને તેમને સર્વોચ્ચ શક્તિ તરીકે સ્વીકાર્યા. જે દ્રશ્યો જોઈ કથા મંડપમાં ભક્તો નાચી ઉઠ્યા હતા અને ભગવાન શ્રી કૃષ્ણના ગોવર્ધન પર્વત સમયની આબેહૂબ વર્ણન કરી ભક્તોને ભાવવિભોર કર્યા હતા. આમ ચલથાણ તેમજ આસપાસના ગામના લોકો મોટી સંખ્યામાં ઉમટી કથાનો લાભ લઈ ભાવિ ભક્તોએ ઘર આંગણે પધારેલ જ્ઞાન યજ્ઞમાં અક્ષય પુણ્યનો લાભ મેળવી જ્ઞાનરૂપી ગંગામાં પાવન થયા હતા.